બાર નામ છે.
આમ જોવો પણ તમે આમ વ્યૂ જોવો, તમે ખાલી આમ જો, વાહ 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 વાહ, what is this? સૂર્ય જેવું કામ છે. રોજ સવારમાં આવીને કેમ આમ આમ પ્રકાશ ફેલાવે, એમ અહીંયા રોજ સવારમાં ઉઠીને નાસ્તો ફેલાવે, પછી કપડાં ફેલાવે, કચરા પોતા ફેલાવે, એવું બધું કરે, ટિફિન ફેલાવે. આપણા મમ્મી સવાર સવારમાં ઉઠી ગયા છે ભાઈ. આમ જોવો તમે, લડ્ડુ ગોપાલને નવડાવે છે, લડ્ડુ ગોપાલ. હે મમ્મી,
લડ્ડુ ગોપાલને અત્યારમાં નવરાવી ધોરાવીને સેવા પૂજા કરવી પડે ને.
જુઓ તમે, આમ જુઓ લડ્ડુ ગોપાલ, જુઓ તમે આમ, વાહ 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 વાહ. તો મેં એને એમ કીધું, મેં હું લડ્ડુ ગોપાલ છું મમ્મી. મનનો નવડાવે તમારે? હું લડ્ડુ ગોપાલ છું, નાનો લડ્ડુ ગોપાલ મમ્મી, તમારો લાડુ.
નાનો લડ્ડુ ગોપાલ છો જ ને, પણ
થોડીક વાર લાગશે બાપુ ડોન, થોડીક વાર લાગશે. અને વાહ ભાઈ વાહ, કેવી કેવી આમ જોવો સવાર સવારમાં, આમ જોવો તમે, સવાર થઈ છે ઈ. કેવું કીધું, સવાર સવારમાં સવાર થઈ છે. આમ જોવો, વાહ વાહ વાહ, આમ જો, આમ જો, સવારમાં ઉઠો ને આ ફાયદો રહે તમને. લોકોને એમ થતું હોય કે સવારમાં ન ઉઠાય ઠંડીના મોસમમાં, પણ આમ જોવો તમે આમ, આ હા હા હા, મજા આવી ગઈ, મજા મજા મજા. જેના ઘરમાં ભાઈ વ્યૂ છે ને એના માટે કામનો, જેના ઘરમાં વ્યૂ નથી, જે લોકો આમ ગીચ વિસ્તારમાં રહે છે એ લોકો બિચારા શું જોઈ શકે હે ને. આવું છે અમારે, એટલે અમે જોઈ શકીએ. જો સવાર સવારમાં આમ શું કહેવાય, આમ આમ અંદરથી એનર્જી ફીલ થાય મમ્મી, એનર્જી મમ્મી, એનર્જી આમ અંદરથી
સવારમાં વહેલા ઉઠે તો ફાયદો જ છે ને.
સવાર સવારમાં એનર્જી ફીલ થાય. આમ કોકને છે ને આમ બે ઝાપટ મારી દઉં એમ, ઊંધા હાથની બે છે ને આમ ઝાપટ મારી દઉં.
સવારમાં વહેલું ઉઠવું જોઈએ.
સવારમાં વહેલું ઉઠવું જોઈએ. શું જ્ઞાન આપવા માંગો છો?
કાંઈ જ્ઞાન આપવા માંગતા નથી પણ હા, સૂર્યોદય પહેલા ઉગી જાવ, ઉઠી જવું જોઈએ.
સવારમાં વહેલું ઉઠવું જોઈએ, પછી ઉઠી જવું જોઈએ એમ. તમે સૂર્યોદય પછી ઉઠો છો, અંજવાળું થાય ને એટલે સૂર્યોદય થઈ જ ગયો હોય મમ્મી, એ તો આપને દેખાય મોડો, બાકી આમ તો સૂર્યોદય તો આ બધું અમારે થઈ ગયો હોય.
હાલ તો થા.
એવું જ હોય હો ભાઈ, જેને આમ પ્રકાશ આવવાનું ચાલુ થાય ને તમને એમ થાય કે સૂર્યોદય નથી થયો, પણ થઈ ગયો હોય, દેખાય આપને મોડો, એવું હોય એમ. ચાલો ભાઈ, પોણા દસ થઈ ગયા છે અને બાપુડા હજી નાયા નથી ભાઈ. આજે નાવાનું કેન્સલ રાખવાનું છે, નાવાનું કેન્સલ, કારણ કે અમારે નાવા જવું હતું પણ બા પછી ગયા ભાઈ. બા શું કરવું યાર, પછી ગયા તો એને કઈ ના તો પડાય નહીં ને, પછી બા ગયા. હવે મારે દસ વાગ્યાનો જોબનો ટાઈમ છે, મારે જવું પડે એમ જ છે, બરાબર છે. તો હવે આજે નાવાનું કેન્સલ બાપુ. અને બાને લઈ જવાના હતા દવાખાને, પણ એમાં એવું થયું કે પછી અહીંયા ડાયમંડ હોસ્પિટલમાં લઈ જવાના હતા બતાવવા માટે.
તો ત્યાં ડૉક્ટર છે ને સાત વાગે આવે એમ છે. હવે ડૉક્ટરનું કાંઈ નક્કી નહીં, લગ્નમાં જાય તો એમ કે ફોન કરીને આવજો તો તમને ખબર પડશે. તો ફોન કરીને આવવાનું કીધું એટલે એ ડૉક્ટરનું કાંઈ નક્કી ન હોય મતલબ, બરાબર. એટલે પછી વિચાર કર્યો કે હવે બાને બીજી હોસ્પિટલ લઈ જવાના, એટલે અમરોલી લઈ જવાના છે. અમરોલી જીવન જ્યોત હોસ્પિટલ છે કદાચ ત્યાં, એવું કંઈક કહે છે પપ્પાની લોકો, એને ત્યાં લઈ જવાના છે. બાકી આ અહીંયા તો એ જે એને જે બીમારી છે ને એને એના ડૉક્ટર આજુબાજુ અહીંયા કંઈ છે નહીં આપણા એરિયામાં, એટલે ત્યાં જવું પડશે. અને ત્યાં કેવી રીતે જવું કેવી રીતે નહીં જવું એનું કાંઈ અત્યારે નક્કી થયું નથી. ઓકે, તો હવે સાહિલભાઈ આવવાના છે. મને પપ્પાએ મને ફોન કરીને કીધું કે સાહિલભાઈ આવશે, એને દવાખાને લઈ જશે, બરાબર છે. મને જવાનું કીધું છે, પણ હવે મારે તો હવે જોબે જવાનું છે તો કાંઈ સેટિંગ આવશે નહીં મને એવું લાગે છે ત્યાં સુધી. જો આવી જાય તો બાઇક બાના, બીજું શું હોય. બાને અત્યારે છે ને બાને પેટમાં બહુ ઓલું થાય છે, પેટમાં પ્રોબ્લેમ આવે છે. બાકી બાને શરીરમાં કાંઈ વાંધો નથી જરાય, આમ થોડો કંઈ વાંધો નથી. એમ એક બીપીની દવા લે છે, પણ એ ટેન્શન એના છે ને મગજમાં છે, બાકી એના શરીરમાં કંઈ ટેન્શન એવું કાંઈ છે જ નહીં. એમ શરીરમાં લાગે કે આમ બીપી હોય કામ હોય નહીં, કાંઈ નથી. પણ એટલા વર્ષ તો એ બે દવા પીવે છે ને એટલે એને છે ને જોઈ પછી આ દારૂ જેવું કામ થઈ ગયું. દારૂ પીતા હોય ને દારૂ જોઈ જોઈને જોઈએ જ હે ને. એટલે એને છે ને બીપીની દવા કેટલા ટાઈમથી પીવે છે એટલે એને પીવી પડે. એટલે બીપીની દવા એક જ પીવે છે, બીજું એને શરીરમાં કાંઈ વાંધો નહીં, ખાઈ શકે છે, પી શકે છે, ચાલી શકે છે, બધું કરી શકે છે. પણ એક ખાલી વીટ આવે છે, પેટમાં નહીં નીચે આવે છે. તો એના ડૉક્ટર પાસે જવું પડશે ને બતાવવું પડશે કેમ કરવું કેમ ન કરવું એમ. જો ભાઈ પાંચ વાગી ગયા છે, પાંચ, અને આપણે મમ્મી માટે સરપ્રાઈઝ આપવાની. સરપ્રાઈઝ આપે મમ્મીને મસ્ત એક નંબર સરપ્રાઈઝ આપું. જો આપો મમ્મી, હવે આમાં જે હોય ને કાઢો હાલો અંદર.
શું છે?
શું છે કે emli, આ બધું શું છે કયો તો, શું છે આ બધું કઈ ગયો? હાલો યાદ છે તમને કઈ?
આ ઓલો ગુરુ ચેલા.
ગુરુ ચેલા, હા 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 હા,
આ શું છે? બ્લોક નહીં, બ્લોક બ્લોક બોરકટ.
હે
આ ઓલા હુકા બોર.
બોર, હા જય જય મમ્મી ઓળખી ગયા હો તરત.
આવું શું લઈને આવ્યા?
ખાવા લે છે ને મસ્ત એક નંબર તમારા માટે સરપ્રાઈઝ મમ્મી.
જાઓ, મારે ક્યાં ખાવું? આ ઓલા હુકા બોર છે,
આ બધું છે ને આપણે શું કહેવાય, નાના હતા ને ટ્યુશન જતા ને એવું બધું કરતા ને ત્યારે અમે લઈ જતા ચોરી છુપીને, કેમ પછી છે ને વચ્ચે વચ્ચે ખાતા. કેવી આંબલી છે આમ જો, આંબલી છે આ. પછી જો આ હું તમને બતાવું, આ આ શું છે, આ તમને ખબર હોય તો, this is you know Borkut.
મસાલા bore, હુકા બોર,
Borkut નો ખબર હોય તો હુકા બોરનો ભૂકો હોય.
લાલ બોર.
હા, લાલ બોરનો, મજા આવી જાય પણ આ ખાવાની. આમ જો ખાલી બોરકુટ છે ને, આ અત્યારે છે ને બધું મળતું બંધ થઈ ગયું છે. અત્યારે કેડબરી ને એવું બધું જ મળે છે. આ આ જો ગુરુ ચેલા, આ આ ચેલો છે, બરાબર છે. પછી આમ કરીને ઊંધું કરી નાખે ને એટલે ગુરુ થઈ જાય હે ને. જો આમ કરીને આમ ચેલો ચેલો, પછી આમ કરીને આમ ગુરુ લખેલું છે, ગુરુ ચેલા. આમાં છે ને વ્હાઈટ કલરની ગોળી આવે, જેને ખાધી હોય ન ખાધી હોય, આપણે તોડીએ હમણાં. એક ગ્રીન લાવ્યો છું, એક વ્હાઈટ લાવ્યો છું. આંબલી જો ને, ચટપટી આંબલી. એક ઓલું લીલા કલરનું ન આવે, ખબર હોય તો, ખાટું મીઠું આવે ખાવાનું, આમ ચાર કોર્નર હોય, એને શું કહેવાય?
એને ઓલા
શું કહેવાય?
કમરખ.
કમરખ. કમરખનું મેં પૂછ્યું ને ભાવ બહુ મોંઘા, એ કે પચાસના બે. હવે આટલા આટલા આવે, બરાબર છે, પચાસના બે કેવી રીતે લેવા બધું? અને મમ્મી આપણા જો ભાઈ દીવાબત્તી હો ભાઈ, દીવાબત્તી. દિનચર્યા ચાલુ થઈ ગઈ છે અમારી, દિનચર્યા ચાલુ. કાલે ભાઈ બહુ બધા લગ્ન હતા. કાલે મેં છે ને એક કપલને જોયું, શું કહેવાય, લગ્ન કરીને હજી ઘરે જતું હતું ને, અહીંયા સરથાણા ભાઈ કમ્યુનિટી હોલ ભાઈ કેટલા લોકો સ્વાગત કરવા આવ્યા હતા. આખી બિલ્ડિંગ એમ, આખી બિલ્ડિંગ. મને એમ થયું આ બધા શું બાંધે છે કે શું, પછી જોયું ને મમ્મી, પછી ખબર પડી લે આ તો મેડમ ને સર ઉતરા છે. વાંધો નહીં વાંધો નહીં. બિચારી છોકરીની હાલત મેં જોઈ તો છોકરીને વાળ બાળ આમ ગયેલા, વિખાઈ ગયેલા આમ હતા. મેં કીધું આ હરખાઈને રોઈને એવા લાગે છે. મેં કીધું એ કેવું કેમ આમ લગ્ન થવાનું હોય ને તો બહુ ઉત્સાહમાં હોય ને આમ પ્રી વેડિંગ શૂટ કરે ને એવું બધું કરે, બરાબર. જવાન ટાણ કોને ખબર શું થાય છે. લગ્નના દિવસે ન રોવાય, લગ્નના બે દિવસ પછી વિદાય રખાય. એ બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
સારું છે ભાઈ.
સારું છે ને? હાલો વાંધો નહીં, ઉઠો, હાલો હાલો, હવે ચા પાણી પીએ આપણે મસ્ત. પેલી બાજુ મજૂર લોકો જો ગાડીમાં બેસવા માંડ્યા છે મમ્મી.
હો ના કામ ધંધે હવ જાય ને હવાર પડે.
હા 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 મમ્મી, આમ જો સૂર્ય ઉદય થયો, એ જે સૂર્ય નમઃ સૂર્યાય નમઃ સૂર્યાય નમઃ ભાસ્કરાય નમઃ ભાસ્કરાય નમઃ. પછી સૂર્યના નામ નથી આવડતા મમ્મી. આમ જોવો પણ તમે આમ વ્યૂ જોવો, તમે ખાલી આમ જોવો, વાહ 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 વાહ, what is this, મજા આવી જાય મજા. એટલે સવાર સવારમાં ઉઠીને આમ છે ને આમ એનર્જી એનર્જી ફીલ થાય, એનર્જી.
મારી મમ્મી જો, મારી મમ્મી છે ને આમ જો સૂર્ય દેવતા જેવા લાગે છે ને, આમ જો મોઢું જો ગોળ ગોળ ને આમ જો આમ ચપટું ને આમ હંમેશા ચમકતું રે ને સવારમાં ઉઠીને ઈ કપડાં ધોવે, પછી કોઈ ધોવા ના આવે.
તઈ સૂર્યદેવ.
સૂર્ય જેવું કામ છે. રોજ સવારમાં આવીને કેમ આમ આમ પ્રકાશ ફેલાવે, એમ અહીંયા રોજ સવારમાં ઉઠીને નાસ્તો ફેલાવે, પછી કપડાં ફેલાવે, કચરા પોતા ફેલાવે, એવું બધું કરે, ટિફિન ફેલાવે. એસા હે પૈસા. મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ ભાઈ. ચાલો તો હવે આપણે છે ને vlog આપણે અહીંયા સુધી રાખશું. મળે આપણે કાલે નવા vlogમાં નવી વાતો સાથે મળીએ. ઓકે, વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખવાનો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખવાનો. Tata, bye bye, see you soon.